ચાલો, આજે એક આપણે નવી પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? હવે જેને એકથી દસ સુધીના અંકો આવડે છે, બરાબર, એને આપણે નખ રંગવાની પ્રવૃત્તિ કરવાની છે. શેની? અહીંયા આવશે, જેટલા અંક આવડશે એટલા નખ એના રંગાશે. સમજાઈ ગયું કે ન સમજાણું? ચાલો, કોને આવવું છે સૌથી પહેલા? ચાલો, શિવાંગીબેન નો જન્મદિવસ છે ને, એટલે આજે આપણે શિવાંગીબેન ને પહેલો ચાન્સ આપીએ. આવી જાઓ શિવાંગીબેન, અહીંયા બેસી જાઓ. બોલો શિવાંગીબેન, કયો કલર તમને ગમે? આમાંથી કયો કલર જોતો છે? આટલા કલર છે, ઈ રંગવો છે. ચાલો, જો છે ને તમારે કોઈ કઈ બોલવાનું નથી, બંને હાથ આમ મૂકી દો. તારે અંકો બોલતા જવાના છે, બરાબર? પછી તારા નખ ઈ પ્રમાણે રંગાશે. બધા દૂર દૂર. ચાલો, બોલજે. તમારે નહીં, ઈ એને બોલવાનું. ચાલો, એક, બે, ત્રણ, ચાર, બોલો બોલો, પછી જ રંગાશે. પાંચ, પછી છ, બોલો. સાત, વેરી ગુડ. ચાલો બોલો. આઠ, બોલો. નવ, વેરી ગુડ. બોલો. નવ પછી વેરી ગુડ. ચાલો, ક્લેપ કરી દો.
એક, બે, ત્રણ,
સાંભળો ભાઈ.
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
Very good. એટલો જ ઉતાર્યો ને? ચાલો સ્ટાર્ટ. બોલો, એકડો જોરથી બોલવાના.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
Very good.